ગુજરાતના પંદર હજાર ખેડૂતો બે હજાર સત્તર અઢારની અંદર ખેડૂતોને પોતાના ખરીફ પાકની ખૂબ મોટી નુકસાની ગઈ, એના વીમાની વળતર રકમ મેળવવા માટે નામદાર હાઈકોર્ટની અંદર લડી રહ્યા હતા. આજે નામદાર હાઈકોર્ટે એક મહત્ત્વનો અને ખેડૂતોને રાહત થાય એવો ચુકાદો કર્યો અને એ ચુકાદાને અમે આવકારીએ છીએ. અન્નદાતાઓ માટે છ છ વર્ષ સુધી પોતાની વીમાની રકમ લેવા માટે સંઘર્ષ કરવા પડે, આ ખેડૂત પ્રધાન દેશની એક બદકિસ્મતી છે. આપણા દેશના પ્રધાનમંત્રી સતત ને સતત એવું ખેડૂતોની સામે બોલે છે, ખેડૂત મારો આત્મા અને ખેડૂત મારો અન્નદાતા. આજનું જ એક છાપું વાંચ્યું, ધરતીપુત્રોનું ભવિષ્ય મારે માટે શિરમોર છે. આવા સરસ મજાના રૂપકડા વાક્યો બોલે અને ખેડૂતોને અભિભૂત કરે અને ખેડૂતોને દેવાનું કશું નહીં. સાતસો ખેડૂતોની શહાદત આપને સૌને યાદ છે. હક અને અધિકાર માગવા નીકળેલા ખેડૂતો પ્રત્યે એમને કેવો વ્યવહાર કર્યો હતો. આજે છ વર્ષની લડાઈને અંતે નામદાર હાઈકોર્ટે જે હુકમ કર્યો છે, પંદર હજાર ખેડૂતોને થોડીક રાહત થઈ છે. કારણ કે જે તે સમયે એને આદેશ કરવો જોઈતો હતો સરકારે, અને એ આદેશ ન કરવામાં ન કરીને સરકાર માટે કોઈ અપેક્ષાઓ ન રહી, એટલે નામદાર હાઈકોર્ટનું શરણું લેવું પડ્યું હતું ખેડૂતોને. આઠ ટકા વ્યાજ સાથે સાત કરોડ રૂપિયા ચૂકવવા માટે નામદાર હાઈકોર્ટે જે હુકમ કર્યો છે, પાક વીમો મેળવવા માટેની આ અરજી હતી. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ગુજરાતની ભાજપાની સરકાર, ડબલ એન્જિનની સરકાર, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીની સરકાર ખેડૂતો પ્રત્યે કેટલી સંવેદન અને કેટલી ભાવપ્રેમ ધરાવે છે. હક અને અધિકાર પણ છીનવવા બેઠેલી આ ખેડૂતોની આ સરકાર છે. એટલે ફરી ફરીને પંદર હજાર ખેડૂતોને જે અંશતઃ આંશિક લાભ જે થયો છે છ વર્ષને અંતે, નામદાર હાઈકોર્ટનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. Thank you.